લ્યા પરબલો તો આયા લગતો, હવે સોમાની ધંતર જ થાય. હવે મારે બધું વદણી વરવા જ આવવું પડશે. પાછા પૂરીયાનો લોટ ને સણાનો લોટ ને ગોટા ને બધું બનાવવું પડશે કે મરસન બરસન બધું લેતા આવું. આજ તો વરી આવું પછી સો ખાતા બધા.
ખરેખર મહિને આયા છો એડા ચેવડા ચેવડા થઈ ગયા છે. અને પહેલી વાત તો એ કે વસ્તી તો યાતણા જ રાખતી નહીં. કેટલો પડ્યો તો હા હા એક પડ્યું છે ખાલી લેબડાનું. લે જા ફેર અમે કેટલો લેબડો ખોપ્યો તો નાખ્યો તો લાય આયા છે એ ઘેર લઈ જવા જરૂર ને કાંઈ નહીં રાખી. વસ્તી તો હવે શું કહેવાનું,
હવે દસ રૂપિયા બસાવવા બદલે થઈને હું પાથરો પડ્યો છું રળો તાપનો હાવ, અને એમાંય પાછા આ એમ થઈ જેવા ખોટી જીવાળી બગાડે છે.
શું છે લે છે ને તારી જીવાળી બગડી છે?
અલ્યા ભાઈ હું વરવા જતો તો વદણી આ બધું કીધું લેતા આવું શેમન, અને આ તમે હેથણ બેથણ લઈને ધચા છો તો આ કાળી ચૌદશે બગાડ્યું ને બધું બગાડશો. હવે
લે લેબડા, તું કે છે તારી જીવાળી બગડે છે, આ વસ્તી મરી જાય તો અહીંયા તો ટોલા ને ટોલા ભરી લાકડા લઈ રહે છે. અહીંયા ચમ કોઈ કહેવા જાતું નહીં ના હું આટલું લઈ હેડે તને ના ખટણું.
ઈ વાત અલગ છે, ઈ તો મરે પણ ચાર મરે ઓમ મરે, આવા તહેવારોમાં ના મરે.
લે ઘણા ભાઈ તહેવારમાં જતા રહ્યા છે, નાડા દાડે જતા રહ્યા છે.
ના હાવનો ભગવાન છે, તહેવારમાં કદી ના મારે ભગવાન.
સો ના મળ્યો બંધા
પૂર્યું ખાય તો રાખે જ.
ના ઓને પૂરીનો લેટવો લાગે છે આર્યો.
લેટવો નહીં ભાઈ, આ દિવાળી નહીં આવી વરવા જ આવું છે. આ કેવું પડે બે શબ્દ તો તારા, આ બીજું કોઈ ને આ હેઠળ બેઠળ પોત દાડા ઘેર
લે પોત દાડા તો ઘરમાં રોજ પાછ ખુશ છું.
એગારા.
એગારા પાડવા યાધણું જોવે કે ના જોવે આમ?
પણ તેમાં તો કહું છું કે મારે છે ને આ રાતો તો આમ ભમીન, પણ મેં કીધું આજે પાથરો પડું. પછી મને નથી ખબર કે આ બધા તમે આ તોફાન કરશો હોય મોરી.
જો ભાઈ લેબડા, તારે તો હવે ગઈ ગેસ હશે, અમારે તો ભાઈ ગેસ તો ફેસ છે ને, અમારે યાધણા વાસણું છે બધું.
અમારે કોઈ ગેસ નહીં, પણ અમે તો ભાઈ આડા દાડે લઈ લઈને ભેળા કર્યા છે. આ તહેવારમાં અમે નહીં લાવતા બધા હેઠળ બેઠા.
અલ્યા પણ ભાઈ એવું નહીં, આ તો હું ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો તો વસ્તી લઈ જાય છે, આટલું પડ્યું તું લઈને હેડે ગયો છું.
પછી લઈને અહીંયા જઈને બળી દીધા.
દોઢું ચમ બોલે લે પણ તું
એટલે દોઢું જ બોલું તાર ચેક ની દિવાળી બગાડી. હવે મને પેલો ઉધારે નહીં હાલે, બે રૂપિયા લઈને હેડ્યો છું હું
તો પણ લુખાતા બહે લઈ શું હેડ્યો છે?
તો. એટલા હતા જ અમારે જો દૂધણો છે એચી લઈને જ
હવે બહે લઈને તો જીવાળી વરવા હેડ્યો. હવે અહીંયા તારો બા તને હાલ છે અહીંયા તા
તાર આ આ પૂંઠિયા છે નાથી ઈરા પૂંઠિયા થી, જેમ કે મારે ઉધારે લેવાનું હતું ને તું હેઠળ લઈને ધચો છે પેલો નહીં હાલે.
તો પણ હોય શું લેવા હેડ્યો છે તું?
બાતરા તો ઈરી છે તારા, તું શું કરવા હોય ધચો છે રળો હાવ.
પણ હોય તો ભાઈ ખેતર થી તમે ખેતરમાં ગમે કરતા હોય ને એના રિસ્કા વીસ રૂપિયા ભાજી ગયો હોત તો
એટલે ભાઈ પૈસા નતા
તો પણ રાખે તો ભોડે શું લેવા કૂટી છે તું?
પણ તું રાખી તારે હોય જા.
લે તારા મુદા હેડ્યો લે ભોડે કૂટવા આવ્યો રળો એ ધણાઈ લ્યો કે ખાવું છું પછી.
એટલે મોહનજી, તમે કેટલા કંજૂસ છો,
હા બોલો. હા બોલો.
કંજૂસ બહુ છો તમે.
કંજુ નહીં લ્યા,
તો આ ખાલી સો સો રૂપિયા બદલે તમે ભાડું ભાજ્યું, રિક્ષા કરી હોત સ્પેશિયલ તો આપણી બે જણા ચા બેસીને જોત.
પણ આપણે વાર્તા લઈ આવો.
તમને વગડે બોલ આવ્યો છે.
પણ વાર્તા આવજો બે ભાઈ હોય બધા સાર નથી, આમ બાધા નહીં આવે.
એ વાત હું આમ તો આમ તો આમ તો પેલા સો રૂપિયા બસે તો વાટે ચા પાણી કરવા થાય નહીં.
હા હા ના થાય. હા
હવ એ સો રૂપિયા બચી ગયા.
હા હા, કેમ થાય?
એ આમ
એટલે અમે હારા કોમે તમે ક્યાં ધચ્યા હોય અમને
લે તમે બધા આ આ આદરી શું છે લ્યા?
થોડી શરમ આવી ગયો હોય.
હવે યાધણું ઉપાડો, મનીષાની શરમ.
પેલા ઢોકણી પાણી લઈને મરી દા મર્યા જે આમ આમ અમે અમારા કેવા મરકથી હેડ્યા હતા કેરથા. અમે આમ મારે મોહનજીને છોકરાને બહુ તેડવા હેડ્યા છે ને હોમે વેવાઈ બહુ ખતરનાક હતો ને હવે તું પેલો ભમરો થચો લાકડું લઈને આ ભમરાળા.
ભમરા જેવો
લે તમે લે બધા હારો કોમ કરવા દો તો મને શું લેવા તકો છો? પણ
પણ અમે તો હારા કોમ કરા, પણ તું ભમરાળા તહેવારમાં લાકડા લઈ સુધી આમાં ધકે સી
ભમરાળા તો તમે છો, હું નહીં. મારા ખેતરમાં હું લાકડું લઈને ફરું એમાં હું ભમરાળો?
તે મને શીખર કે તારું ખેતર હતું ના કે હું બીજે થઈને હેડો, પણ આ અમારે મોહન મોહન વળી કે હોય છે પાથરા હેડો કા ટુકડું પડા થાય. મેં ઓય ઓય હે ગયા છો.
ના ના હોય શું હેડે પેલા આડવટમાં હેડવું તું તારી
અમારા વાત નજીક પડ્યું કે હા આ બે ભાઈ કીધું હોય હોય બાધા નહીં જાઓ
નજીક પડતું તું.
આ સો રૂપિયા બસ આયા, અમે સો સો રૂપિયા બસ આયા.
હારો કોમ કરવા આવું હોય ને તો કદી ભાદરું ના ગોતું.
હમ હવે આ તો તું બરાબર છે, આ તો વાત અલગ જતું હતું, પણ તો વાટી તો તો અમન કોટો વાજ્યો ને તો તારું ઘેર આવીને આવી બનશે પા.
બસ
ચીડીએ કઈડી જાય ભાઈ તમને તો.
તે ગમે તા હે ભમરાળા, તું હેધણ લઈને લઈને તચો તારે તમે કોક તા હે ગઈ
એટલે રાધુ લ્યા તમે ઓયથી લ્યા દાડો હમો મારો ખરાબ કર્યો છે તમે આજ.
તારે અમન ભાઈ તો પાછું વળવું તું આવું આમ
હું શું લેવા વળું મારા સવારમાંથી?
વાટી આવું તું તા વાટી આવું તું.
શું લેવા વાટું વાટો તમે હાલે હવેલું છે વાટી દો
ના ના બહુ હટવું થાય, જે જે તા હોય તા હે.
લે જે થાવ થાય હવે હવે થઈ જવું હવે.
તો થાજે થાવ થાય હેડે દો તારે.
હવે
ના ના સારો કામ કરવા આવે તો તારે Hemta ને તકવાનું બહે રૂપિયા ભાગ તો જોર આવે.
પેલી ઓ પેલી ઓ હા હે જો કે
ના ના
અરે
લે જો કે હોય લે હવે
આ મને સેકન્ડ કેવા આલ્યા આપણે?
આ હેડી હેડી તો મારા હીડાની હોલ રાશી નહીં હોય. તમે બધા પાથરું પાથરું કરીને તો
પણ ઓભાલ આજ તો તચો તચો પણ પણ મને બહુ ન્યાસા તો મળ્યો, પણ ઉપર ના મારતો ના ના પાછા મિરચી દબાવવી પડશે.
મેં આ લાકડું લઈને દબાનો છું. હું
હવે તો અમે તું હારી જ લઈને આવી તાર.
હું મર્યું ને મર્યું એટલે મોહણીયામાં લાકડા લઈને આવવાનો છું હારી. અને લાકડે મારે હારે હશી તકવું હોય ને તો તકજો, ના કે કોઈ નહીં.
ના ના, વહુ તેડવા આવે તો મારા ખેતરમાં હેડવાનું, આ બધું પરબલાનું ઓરવા જવું હોય તો મારા ખેતરમાં હેડવાનું, તો હું કના ખેતરમાં હેડું? મને જ નડે છે. લ્યો
એ આમ ચા શું શું બોખા કરતા કરતા જો છો?
અલ્યા એટલે કાળુજી લે નાઈ બોલજો.
હે રોમ રોમ પેલા પરબલના
આ રોમ રોમ. હું શું કહું, આ મારું ખેતર છે પણ મને જ લાગતું નહીં કે મારું ખેતર છે.
કેમ લ્યા?
એટલે આ એક પેલા વહુ તેડવા હેડ્યા તો એક કે તું યાદણું લઈને ધચ્ચો મારા શકન કર્યા, અને પેલો બધું આ પરબલાનું શેમાન ઓરવા હેડ્યો તો કે તે શકન કર્યો. આ ફેન્સી વાર અધૂરી રાખી છે ને એના તો આખે પૂરી કરી નખાવી છે.
એટલે Hemtaji જેવું છે ખબર છે, તમારી થોડીક તો ભૂલ છે, ઘણી નહીં પણ થોડીક છે. કેમ કે હાલ હેડે છે પરબલો, એ તો તમને ખબર છે ને.
હેડી
પરબલો એટલે આપણે આ ધનતેરસ, દિવાળી, આ મલયામલનું બધું ભેળું ગણાય પરબલમ. એટલે ખાલી પોત દાડા આપણે પરબલો પાળવો પડે. એટલે અહીંયા કેવું એમ, અહીંયાને એમ કે તમારા શકના યધણા છે, તમે તો હારા છો તો બધાને ખબર છે, કેમ કે તમે બધા માટે રસ્તો રાખ્યો, પણ આ યથણું લઈને ધચા ને એ મોટી ભૂલ કહેવાય અહીંયા.
એટલે હાચી વાત છે કાળુજી, પણ હવે મારે શું છે ખબર છે, જેમ કંઠો તો એમ હૈડો થાય તો છું. મને આ તહેવારો યાદ રહેતા નહીં લ્યા ભલા મોણા.
પણ તમારે પોત દાડા તો પાળવું પડે.
હવે હાસી વાત છે, એવું નતું મારે. હું આવ્યો તો ક્ષેત્ર મોટો મારવા કે આ વસ્તી યધણા રાખતી નથી, કીધું પડ્યું છે એટલે લઈ જવું, અને મને આ તહેવારની ખબર તમે ભલા મોણો યધણું ના ઉપાડી જો. એટલે
હવે એ તો બધું ઠીક વાત છે, જતું કરો, પણ પેલા મોહનના છોકરાને હારો છે ને એ પાછો ભમરા જેવો છે. એટલે તમે આ લાકડું લઈને ધચા છે ને તો એનો હારો કોક ટસલ છે ને તો સીધો તમારા ભોડે આવશે.
એ હાસી વાત છે, હાસી વાત. મારા લીધે મારું હું તો કોઈ કોઈનું બગડે ના તો સારું છે, પણ હવે આજથી હવે પેલા ખૂણામાં લઈને યધણું પડતું કરવું છે, ઓઠે ઘેરે નહીં લઈ જાવું, બસ તમારું મન રાખું છું.
અને અને પાછું શું આ પરબલે બગડવાના બગડી જાય નોમ પડે હોમું આપણું. લો હો, મળશો ફેરથી.
એ હાસી વાત છે. હલો,
મળ્યા મનના દાડે આવજો, પાછા પૂરીઓ રાખજો થોડી.
હા રોડો બનાફિત રાખશો ને કે નહીં હોય હો.
એ હાનું,
એટલે તો હું પેલા ખૂણા પડતું કરો, તમારું મન રાખું છું ના કે હવે આ બધું ચો મને યાદ રહેશે લ્યા.
એ હાનું હાનું.